શબ્દની તાકાત અદ્ભુત છે સાહેબ. શબ્દનો ખૂબ વિવેકપૂર્વક ઉપયોગ કરો. આપણા લોક સાહિત્યનો એક દુહો છે કે શબ્દ સંભલ કર બોલીએ, શબ્દ કો નહીં હાથ પાવ, એક શબ્દ ઓસડ કરે અને બીજો શબ્દ કરે ઘાવ. પણ એ જ શબ્દ જ્યારે કવિની કલમમાંથી જન્મ લે છે ને, ત્યારે અમૃત બની જતો હોય છે. કવિશ્રી અમૃત ઘાયલ એમના એક મુક્તકમાં કહે છે કે અમૃતથી હોઠ સૌના એઠા કરી શકું છું, અમૃતથી હોઠ સૌના એઠા કરી શકું છું, મૃત્યુના હાથ પળમાં હેઠા કરી શકું છું. આ મારી શાયરી એ સંજીવની છે ઘાયલ, આ મારી શાયરી એ સંજીવની છે ઘાયલ, શાયર છું પાળિયાને બેઠા કરી શકું છું.